ઝેન સ્કૂલ ખાતે આગ સલામતી અંગે મોક ડ્રીલનું આયોજન કરાયું. જંબુસર તાલુકાના આંખી પાસે આવેલ ઝેન સ્કૂલ સંચાલકો ધ્રુવ વૈદ્ય, કિરણ વૈદ્ય તથા ડાયરેક્ટર ડોક્ટર અનુભા નેગીના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓને શિક્ષણ સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ કરાવવામાં આવતી હોય છે. જીવનમાં અચાનક કોઈ આપત્તિ આવી પડે, આગજનીનો બનાવ બને તો કેવી રીતે પોતાનો તથા અન્યનો જીવ બચાવી શકાય, આગ સલામતી, ફાયર સેફ્ટી અંગે મોકડ્રીલ શાળા ખાતે આચાર્ય નીલમ પંડિતની નિગરાની હેઠળ સવારે અગિયાર કલાકે યોજાઈ હતી. અતુલ્ય વીર ચેરિટેબલ ટ્રસ્ટ, સંકલ્પ અગ્નિ સુરક્ષા અને જંબુસર નગરપાલિકા ફાયર સ્ટાફ સહિત ઉપસ્થિત રહી આગ સલામતી વિશે સવિસ્તાર માહિતી આપી સમજ આપવામાં આવી હતી. શાળા, ઘર, અન્ય સ્થળે આગ લાગે ત્યારે કેવી રીતે સ્વ બચાવ કરવો તેનું વિશેષ યોગ્ય માર્ગદર્શન, પ્રેક્ટિકલ જ્ઞાન પૂરું પાડ્યું હતું અને બાળકોએ અગ્નિશામક સાધનોનો ઉપયોગ કરી બચાવ કાર્ય સમયે રાખવાની સાવચેતીનું અનુભવ મેળવ્યો હતો. મોકડ્રીલ દરમિયાન શિક્ષકગણ, શાળા કાર્યકરો, સ્ટાફ મિત્રો સહિત હાજર રહ્યા હતા.